મોબાઈલ ઉપર આવેલી જાહેરાતમાં સસ્તી ગાડી લેવાના લોભમાં 55,000 ગુમાવ્યા. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના મલબાર ગામના જસવંતભાઈ રતનભાઈ રાઠવાના મોબાઈલ નંબર ઉપર eeco ગાડી વેચાણ અંગેની જાહેરાતનો વિડીયો આવતા આ વિડીયોમાં વેચનારનો ફોન નંબર પણ આપવામાં આવેલો હતો, જેમાં eeco ગાડીની કિંમત 1,50,000 હોવાથી મલબાર ગામના જસવંતભાઈ રતનભાઈ રાઠવાને જાહેરાતમાં આવેલા નંબર 78427977807 ઉપર ગાડી લેવા માટે પૂછપરછ કરતા સામેવાળા વ્યક્તિએ પોતે ફૌજી તરીકે રાજસ્થાનમાં નોકરી કરતા હોવાનું અને પોતાનું નામ મુકેશભાઈ જીવનભાઈ ગોહિલ જણાવી જસવંતભાઈના મોબાઈલ નંબર 6355410403 ઉપર વોટ્સએપમાં eeco ગાડીના કાગળિયા મોકલાવતા, જેમાં ગાડી નંબર GJ 16 CH 8833નું રજીસ્ટ્રેશન થયેલ હોવાનું જોતા તેઓએ સામાવાળા વ્યક્તિને ફોન કરતા સામાવાળા વ્યક્તિએ કે જેઓ પોતાનું નામ મુકેશભાઈ જીવનભાઈ ગોહિલ જણાવેલ, જેઓએ જસવંતભાઈને એમ જણાવેલું કે ગાડી લેવી હોય તો તમારું આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ મારા મોબાઈલ ઉપર વોટ્સએપ કરો, જેથી ગાડી તમારા નામ ઉપર વહેલી થઈ જાય. તેમજ મારા ગૂગલ પે ઉપર 2000 રૂપિયા પેટ્રોલના કરીને નાખો, જેથી કરીને ગાડી હું તમારા ઘરને લઈને આવીશ. ત્યારબાદ 10 દિવસ સુધી તમે ગાડી ફેરવજો, પછી આપણે લે વેચની વાત કરીશું તેમ જણાવતા જસવંતભાઈએ સામાવાળાને 2000 રૂપિયા ગૂગલ પે કર્યા હતા. ત્યારબાદ સામાવાળાએ જસવંતભાઈને ફોન કરીને આ ગાડી તમારા નામે કરવા 50,000 રૂપિયા ખર્ચો થશે તેમ તમે તમારી સગવડે 50,000 મોકલાવી દેશોનું જણાવતા જસવંતભાઈએ તારીખ 12/12/2023થી લઈ 10/2/2024 સુધી પોતાના બેંક ખાતામાંથી જુદા જુદા ગૂગલ પે ઉપરથી 55,000 રૂપિયા મોકલાવી દીધા હતા. જ્યારે ત્યારબાદ સામાવાળાએ જસવંતભાઈને જણાવ્યું કે 2 દિવસમાં ગાડી તમને ઘેરે આવી આપી જઈશ તેવું જણાવ્યું હતું. તેમ છતાં 2 દિવસ બાદ પણ સામેવાળી વ્યક્તિનો કોઈ ફોન ન આવતા જસવંતભાઈએ મુકેશભાઈ જીવનભાઈ ગોહિલને ફોન કરતા તેનો મોબાઈલ સ્વિચ ઓફ આવતો હોવાનું અને પોતે છેતરાયા હોવાનું જણાતા તેઓએ તાત્કાલિક સાયબર ક્રાઇમમાં અરજી કરવા છતાં પોતાના બેંક એકાઉન્ટમાં પરત ન આવતા આ બાબતની જાણ પોતાના ગામના અને જાંબુઘોડા તાલુકાના ભારતીય કિસાન સંઘના પ્રમુખ અમરસિંહભાઈ વેસ્તાભાઈ નાયકને કરતા અમરસિંહભાઈ વેસ્તાભાઈ નાયકે આ બાબતની જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવતા જાંબુઘોડા પોલીસે 406, 420 તેમજ સેક્શન 66Dની કલમો લગાવી આગળની તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
ફ્રોડ થયેલી રકમ
આપે જો અમારી YouTube channel અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.